પોરબંદરના ઓડદર રોડ પર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે, જે પ્લાન્ટમાં શહેરની ભૂગર્ભ ગટરનું પાણી ફિલ્ટર કરવામાં આવે છે. આ પ્લાન્ટ 15 દિવસથી બંધ હોવાથી પ્લાન્ટનું ગંદુ પાણી સીધું જ નિકાલ થાય છે, ત્યારે વહેલી તકે તેને કાર્યરત કરવા માંગ ઉઠી છે. porbandar શહેરની ભૂગર્ભ ગટરમાં જતું રોજનું હજારો લીટર પાણી શુદ્ધ થાય અને તે પાણી ખેડૂત સહિતનાઓને ઉપયોગી થાય તે માટે ઓડદર રોડ પર કરોડોના ખર્ચે 19.10 એમએલડીનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો હતો અને તેનું સંચાલન અમદાવાદની એજન્સીને સોંપવામાં આવ્યું છે. પરંતુ આ પ્લાન્ટમાં અવારનવાર ફોલ્ટ સર્જાય છે, જેના લીધે ગંદા પાણીનો સીધો જ નિકાલ થાય છે. 15 દિવસ પૂર્વે પ્લાન્ટ બંધ થઈ જતા ગંદા પાણીને શુદ્ધ કરવાની કામગીરી વધુ એક વખત ઠપ થઈ ગઈ છે અને ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો શુદ્ધ કર્યા વગર જ નિકાલ થઈ રહ્યો છે, જેના લીધે નજીકના વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ જોવા મળે છે. 15 દિવસથી વધુ સમયથી આવી સ્થિતિ છે, તેમ છતાં મનપા દ્વારા તેને કાર્યરત કરવા કોઈ તસ્દી લેવામાં આવી નથી. પ્લાન્ટના ફરજ પરના કર્મચારીએ એવું જણાવ્યું હતું કે બ્રેકરનું સમારકામ કરવા માટે અમદાવાદ મોકલવામાં આવ્યું છે, જે સમારકામ થઈને આવ્યા બાદ પ્લાન્ટ ફરી કાર્યરત થશે. તો બીજી તરફ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે પણ ટેકનિકલ ખામીના લીધે બંધ હોવાનું જણાવ્યું હતું. જોકે આ પ્લાન્ટ બંધ હોવાના કારણે પાણી ફિલ્ટર થતું ન હોવાથી નુકસાન અંગે તેણે કબૂલાત આપી હતી.
છે, છેલ્લા 17 દિવસથી બંધ છે, કોઈ જાતનું પાણી ફિલ્ટર થતું નથી ને એમને સીધો નિકાલ થાય છે.
હાલમાં જે અમારો એસટીપી છે રતનપરનો, ત્યાં તમે તપાસ કરી હતી, ત્યાંનો સર્કિટ બ્રેકર છે એમાં હાઈ વોલ્ટેજ અને ભેજના કારણે સર્કિટ બ્રેકરમાં બ્લાસ્ટ થયેલો હતો. એટલે જે સર્કિટ બ્રેકર જે સ્પેરમાં હતા એમાં પણ એમને બ્લાસ્ટનો પ્રશ્ન આવ્યો હતો. એના કારણે અત્યારે ફિલ્ટર પ્લાન્ટ બંધ છે અને 2 દિવસની અંદર અંદર જ એ સર્કિટ બ્રેકર છે ત્યાં રિપેરિંગ કરવા માટે અમદાવાદ અથવા તો જે પણ એમની જે કંપની છે ત્યાં મોકલવાનું છે. ત્યારબાદ તે રિપેર થઈને આવે અને ચાલુ થઈ શકશે ફિલ્ટર પ્લાન્ટ.
તો લાખો ટન પાણી જે છે ફિલ્ટર નથી થતું, તેનો સીધો જ નિકાલ થાય છે, એનાથી કંઈ નુકસાન ખરું કે?
અત્યારે જે તકનીકી ખામી છે એના કારણે પ્લાન્ટ છે એના અમુક મશીનરી બંધ છે, પણ જે એનું જે સિલ્ટિંગ છે અથવા તો ઓક્સિડેશન પોન્ડની અંદર પાણી આવે છે એ પ્રક્રિયા તો મેન્યુઅલ છે, એ ચાલુ જ છે. એના કારણે અત્યારે ટેમ્પરરી કદાચ નુકસાન નાનું મોટું હોઈ શકે, પણ કોઈ લાંબા ગાળાનું નુકસાન નથી.
તો બીજું, પાણી ફિલ્ટર પણ ઘણી વખત આ રીતે બંધ હોય છે, છતાં પણ ત્યાંના બિલો ચૂકવા એ પ્રકારના ભ્રષ્ટાચાર પણ મહાનગરપાલિકા કે નગરપાલિકાથી ત્યારે ચાલતો હતો. બાબત શું કહેશો?
એમનું બિલ જે ફિલ્ટર પ્લાન્ટનું છે એ ઘણા લાંબા સમયથી ચૂકવવાનું બાકી છે અને ફિલ્ટર પ્લાન્ટ છે એ સ્કાડા બેઝ છે, જે એસટીપી છે એ સ્કાડા બેઝ છે, એટલે સ્કાડાના જે ડેટા હોય છે એના કારણે મેચ કરીને ત્યારબાદ જ એના બિલ ચૂકવવામાં આવશે. સ્કાડા છે એ ઓનલાઈન આખી સિસ્ટમ છે.
જોકે બીજી તરફ અમારા ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબે આ પ્લાન્ટનો કોન્ટ્રાક્ટ જે એજન્સીને આપ્યો છે તેના સંચાલક સાથે ટેલિફોનિક વાત કરી હતી, જેમાં સંચાલકે છેલ્લા 4 વર્ષથી પાલિકા કે મહાનગરપાલિકા દ્વારા એજન્સીને પેમેન્ટ ચૂકવાયું નથી, જેને લઈને આ એજન્સી હાલ કામ છોડી દેવા પણ તૈયાર છે.
તમે અહીંયા ઓલરેડી ગામ આખાને એમ છે કે તમારા મશીનરી ચાલુ છે, તમારા મશીનો તમારી સર્કિટ ઉડી ગઈ છે ઘણા સમયથી અને બંધ છે.
હમ
તમારી લાઇટની સર્કિટ ક્યાંક ઉડી ગઈ છે અને બંધ છે તમારું પાવર સ્ટેશન.
હા હા, મારું બ્રેકર ઉડી ગયું. એનું કારણ છે કે પેલો દરિયો છે ને બાજુમાં, એટલે દરિયાનો ભેજ આવે ને, એટલે ભેજવાળા વાતાવરણના કારણે એ ઉડી જાય છે.
હા હા, પણ કેટલા દિવસ થયા
હા હા, અઠવાડિયું થઈ ગયું છે ઉડી ગયો.
સાહેબ? સાહેબ 17 દિવસથી હું તમને રેકોર્ડિંગ આપું મારી પાસે.
આ જે ઉડ્યું છે ને, આ લગભગ આ 4 વર્ષમાં 15થી 20 વાર ઉડી ગયું છે.
નહીં, હું 17 દિવસથી મારી પાસે આનું બેકઅપ છે કાયમનું, વિડીયો રેકોર્ડિંગ સાથેનું તમારું બંધ છે.
હમ હમ કશો વાંધો નહીં, તમે તો લખો, આમાં તો જે બંધ હશે બંધ જ હશે.
તો તમારું 17 દિવસથી ચાલુ જ નથી થયું, મારું એમ આપને કહેવાનું છે.
એ તો હું કહું છું કે 17 દીથી નહીં ચાલુ થયું, પ્રોબ્લેમ હશે તો નહીં જ થયું હોય. એ તો હું કહું છું ને તમને સામેથી તો કંઈક પ્રોબ્લેમ હશે.
તમે એમને 17 દિવસથી તમારું બંધ છે, તમે કોર્પોરેશનને જાણ કરી છે કે અમારું આ પ્લાન્ટ બંધ છે એમ?
કાલ બ્રેકર કંઈક ઉડી ગયું હતું, લેટર લખાયેલો જ હોય સાહેબ,
હે,
લેટર લખાઈ ગયો હોય અમારે કે બંધ થયું હોય, લેટર લખાઈ ગયો.
તો કમિશનર એમને કમિશનર સાહેબ એવું કહે છે કે મને ખબર નથી, તો કમિશનરને ખબર ન હોય?
અમે તો સાહેબ રાજભા, અમે તો લેટર લખીએ છીએ ને દર અઠવાડિયે લેટર અમે પેમેન્ટનો ને કામ બાબતનો તો કોર્પોરેશનમાં જમા થતો હોય છે.
સાહેબ મારે ફરજમાં આવે છે એટલે એવું કરું કે 17 દિવસથી પાણીનું ફિલ્ટરેશન બંધ છે અને લોકોને એવું થાય કે ગટરનું પાણી ફિલ્ટર થાય છે.
ફિલ્ટર થાય જ નહીં, પ્લાન્ટ બંધ હોય તો બાયપાસ પાણી નીકળી જાય, સીધો હિસાબ છે.
હા, એટલે ફિલ્ટર થતું.
સીધું સીધું બારોબાર જ જતું હોય, પ્લાન્ટમાં ન આવે.
હા,
પ્લાન્ટ બંધ હોય એટલે કોઈ બી વસ્તુ છે કે પાણી અંદર ન આવે. અને અમે તો હવે અમે તો રાજભા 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 મારે તો હવે હજી એક લેટર હમણાં 2-3 દિવસમાં હું porbandar જ આવું, કમિશનર જોડે મિટિંગ બી કરવી છે કે હવે કહેતા હોય તો અમે તો પ્લાન્ટ બંધ કરી દઈશું, અમને પેમેન્ટ મળ્યું જ નથી, બરાબર?
તમે મને એવું કીધું કે બાપુ મને 4 વર્ષથી પેમેન્ટ નથી આપ્યું. હમ
એટલે અમારી ગણતરી એવી જ છે કે અમારે હવે બંધ કરવું છે, કારણ કે અમારી જોડે ખર્ચા કરવાના બી એટલા પૈસા નથી. 4 વર્ષથી ખર્ચા કરીએ અમે, 4 વર્ષથી વગર પૈસે કામ કરીએ, વગર પૈસે.
હા
કોઈ પોરબંદરની અંદર શું તમે ગુજરાતમાં બી મને બતાવજો કે કઈ એજન્સી કામ કરી આપે?
સાહેબ, તો એમાં
કોઈ જગ્યાએ તમે જોઈએ છે સાહેબ કે કોઈ વગર પૈસે કામ કર્યું હોય એવું?
પણ સાહેબ હાવ સાચું કહું ને કે તમને પૈસા તો બંધ કરી દો, લોકોને આ લોકો કોર્પોરેશન મૂરખ બનાવતું બંધ થાય કે ફિલ્ટર થાય છે.
બરોબર, તો આપણે એ બંધ કરી દઈએ.
એટલે મારે હવે લેટર જ મોકલ કોર્પોરેશનમાં આજે જ લખું છું. આપણે ચર્ચા થઈ છે, હવે એ મુજબ હું લેટર પણ લખી જ દઉં છું. તો હવે અમે લોકહિતને ધ્યાને રાખીને 4 વર્ષ ચલાવ્યો છે, પણ હવે અમારે ચલાવવાની ઈચ્છા નથી.
અને.
porbandar મહાનગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે, તો વિકાસની મોટી મોટી વાતો થાય છે, પરંતુ ભૂગર્ભ ગટરનું પાણી પણ દિવસો સુધી શુદ્ધ થઈ શકતું નથી, જેના કારણે નુકસાન થતું હોવાનું ખુદ મહાનગરપાલિકા તંત્ર પણ માની રહ્યું છે અને ખેડૂતોને શુદ્ધ પાણી મળી પણ શકતું નથી, ત્યારે લોકરોષ વધી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.